નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથ જિલ્લાની વેરાવળ PGVCLમાં બેરોજગારોની ભરતી મામલે NSUIએ વિરોધ કર્યો હતો. ગીર સોમનાથ જિલ્લાની વેરાવળ PGVCLમાં ભરતી મામલે બેરોજગાર યુવકો સાથે હેરાનગતિ કરવામાં આવતી હોવાના આક્ષેપ થયા હતા. રાજકોટ ખાતે સેંકડો યુવકો 4 દિવસથી ધરણા કરી રહ્યા છે. PGVCLની નીતિ સામે NSUIએ વિરોધ દર્શાવ્યો હતો. પીજીવીસીએલ કચેરી ખાતે NSUIએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. NSUIએ PGVCLના અધિકારીને લોલીપોપ આપી વિરોધ દર્શાવ્યો હતો.
જિંદાબાદ,
જિંદાબાદ, જિંદાબાદ.
NSUI જિંદાબાદ.
આજરોજ અમે PGVCLના જે વિદ્યાર્થીઓને થઈ રહેલો અન્યાય છે કે ભાજપની તાનાશાહી સરકારે વિદ્યાર્થીઓને 97, 98 માર્ક હોવા છતાં પણ વિદ્યાર્થીઓને ભરતી નથી કરતી અને વિદ્યાર્થીઓને રોડ રસ્તા ઉપર તમે જોઈ શકો છો કે છેલ્લા 6 દિવસથી વિદ્યાર્થીઓ રાજકોટ ખાતે સૌરાષ્ટ્રના તમામ વિદ્યાર્થીઓ, 500થી 600 વિદ્યાર્થીઓ ગાંધી ચિંધ્યા માર્ગે ગુજરાત પ્રદેશ NSUIના પ્રમુખ ભાઈ નરેન્દ્રભાઈ સોલંકીની સાથે રાખી અને આંદોલન કરી રહ્યા હતા, જેમાં કોઈ વાયલન્સ નહોતો, કોઈ પણ જાતનું કોઈ પણ કહી શકાય એવું કોઈ પણ વાયલન્સ ફેલાવવા નહોતું આવતું. છતાં પણ તે લોકોના આંદોલનને સમાપ્ત કરવાની ધરણા નીતિ કરી અને ભારતીય જનતા પાર્ટીના ઇશારે ગુજરાતની પોલીસે તેમની અટકાયત કરી, તેમની અટકાયતો કરી, બસો ભરી અને તેમને પોલીસ સ્ટેશને ખસેડવામાં આવ્યા. ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી ચાહે છે કે યુવાનોને રોજગારી ન મળે અને યુવાનો માત્ર ને માત્ર તેમના ઈશારે જ કામ કરે. કેમ કે જો શિક્ષિત યુવાનો નહીં હોય, જો ભણેલ ગણેલ યુવાનો નહીં હોય તો જ બની શકે કે એમના ઈશારે કામ કરે. બાકી જો શિક્ષિત યુવાનો છે તો આજ આપણે જોઈ શકીએ છીએ કે આજ આ સરકારમાં ખેડૂતો આત્મહત્યા કરે છે, આજ આ સરકારમાં વિદ્યાર્થીઓને રોજગારી નથી મળતી, આ જે સરકાર છે જેમાં બહેનો પરેશાન છે, બહેનો સુરક્ષિત નથી, આ જે સરકાર છે જેમાં ડોક્ટરો, તબીબો, તમામ લોકો જ્યારે ભાજપથી તાહીમામ થઈ ગઈ છે, ત્યારે 2026નું ઇલેક્શન આવી રહ્યું છે, તે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને ડર છે કે અમે આ 26 26 સીટો ગુમાવવાના છે. એને અનુલક્ષીને આ આંદોલન ખરાબ કરવામાં આવ્યું હતું. એને અનુલક્ષીને અમે આજ રોજ ગીર સોમનાથ જિલ્લા NSUI અને યુથ કોંગ્રેસ દ્વારા રાકેશભાઈ ચુડાસમાને સાથે રાખી અને યુથ કોંગ્રેસના પ્રમુખને આવેદન દેવામાં આવ્યું હતું અને જે અમે આવેદન આપ્યું છે ને શાંતિપૂર્ણ રીતે અને અધિકારીશ્રીને લોલીપોપ આપવામાં આવ્યો છે કે જે ભારતીય જનતા પાર્ટી અમને વારે ઘડીએ વિદ્યાર્થીઓને લોલીપોપ આપે છે. બની શકે કે જ્યારે કોઈ પણ ભરતી હોય, જ્યારે કોઈ પણ રિઝલ્ટ હોય કે કાંઈ પણ હોય, લોલીપોપ જ લોલીપોપ. કેટલી ભરતીઓના પેપરો ફૂટ્યા છે, ત્યારે માનનીય વડાપ્રધાન સાહેબ ત્યાં જઈને કહે છે કે પેપર ફોડનારને રાજસ્થાનમાંથી નહીં પકડતા હોય તો અહીંયા 17 17, 18 18 પેપર ફૂટ્યા છે, એનો હજી વડાપ્રધાન કેમ જવાબ નથી આપ્યા? એટલે સરકાર દ્વારા જે લોલીપોપ આપવામાં આવે છે એ લોલીપોપ અમે આજે સરકારને પરત કર્યો છે લોલીપોપ રૂપે, અને અમે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
આજે અમે NSUI દ્વારા PGVCLમાં જે ભરતી કૌભાંડ થયું છે અને જે ભરતી નથી કરતા એ બાબતે ગીર સોમનાથ જિલ્લાની PGVCLની હેડ ઓફિસે એક્શન સાહેબને આવેદનપત્ર દેવા માટે આવ્યા હતા. છેલ્લા 4થી 5 દિવસથી રાજકોટ અમારા NSUIના ગુજરાત પ્રમુખથી લઈ અને NSUI, અમારા યુથ કોંગ્રેસના સાથી મિત્રો બધી ત્યાં ગાંધી ચિંધ્યા માર્ગે PGVCLની બહાર ધારણામાં બેઠા હતા, ત્યારે ભાજપની બેવડી નીતિ, ભાજપની સરકાર અને પોલીસ દ્વારા એ લોકોનો ઉપયોગ કરી અને ગાંધી ચિંધ્યા માર્ગે આવેદનપત્ર દેવા જઈએ કે ધારણા કરીએ તો પણ એ લોકોને જેલમાં પૂરે છે, હેરાન કરે છે અને PGVCLમાં ભરતી નથી કરતા. હમણાં છેલ્લી જે ભરતી લેવાની એમાં 700થી 800 જગ્યા અત્યારે PGVCLમાં ખાલી છે, તો 100-150 લોકોને લઈ 200 લોકોની ભરતી કરી બીજા લોકોને ના પાડી દીધા. મેરિટ 98, 97, 98, 99 જેટલું મેરિટ છે, જે UPSC GPSC કરતાં પણ વધારે મેરિટ આવ્યું, તો પણ એ લોકોને અત્યારે PGVCLમાં ભરતી કરતા નથી. આ PGVCLની બેરવી નીતિ ને દૂર કરવા માટે થઈ અને આજે ગીર સોમનાથ જિલ્લા NSUI અને યુથ કોંગ્રેસ દ્વારા PGVCLમાં આવેદનપત્ર દેવા માટે અમે આવ્યા.
Bureau report, Nation Plus News, Veraval.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.